vadodara મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ 1ના કાઉન્સિલર જહા ભરવાડે વિસ્તારના અને શહેરના અનેક પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી સવાલો પૂછ્યા હતા. vadodara મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ 1ના કાઉન્સિલર જહા ભરવાડે વિસ્તારના અને શહેરના અનેક પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી સવાલો પૂછ્યા હતા. ખાસ કરીને તાજેતરમાં ફાયર વિભાગના સાધનોની ખરીદીમાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે કમિશનર તરફથી લેવામાં આવેલ પગલાં બાબતે કમિશનરનો આભાર માન્યો હતો. સાથે તેઓએ જણાવ્યું હતું કે આ સમગ્ર કામ સ્થાયી સમિતિમાં પાસ કરવામાં આવ્યું છે, જેથી સમિતિના તમામ સભ્યો સામે પણ પગલાં લેવા જોઈએ. આ સાથે સ્મશાનના મુદ્દે જે વાર્ષિક ઇજારાથી સ્મશાનો આપવામાં આવ્યા છે તેની જગ્યાએ સંસ્થાઓને ફરીથી સોંપવા જોઈએ એવી રજૂઆત કરી હતી.
પણ સત્તાધારી પાંખની પૂરેપૂરી જવાબદારી છે કે આ રીતે vadodara શહેરના નાગરિકોના વેરાના રૂપિયાનો દુરુપયોગ થઈ રહ્યો છે. આને બચાવવાની જવાબદારી આપણી છે. આપણે vadodara શહેરના ટ્રસ્ટીઓ છીએ એટલે તમામ જવાબદારી આપણી માથે લોકો નાખતા હોય, તમામ આપણને ખબર નથી હોતી એવી જવાબદારી પણ આપણી માથે લોકો નાખતા હોય. મેં સભામાં કીધું હતું, આ પૂર આવ્યું ત્યારે સાહેબ 24 કલાકમાં તો ત્યાં સુધી હટાવડાવી લીધેલી. બોલો, 1 1 કરોડની 25 બોટો લીધેલી, 1 કરોડની એક બોટ હું તમને આપી તમને. અરે 1 કરોડની એક બોટ હતી, એનો ઉપયોગ જ નહીં કર્યો. અરે ભાઈ, હું તમને આપીશ, એની સાબિતી આપીશ, આપીશ. સાહેબ, એનો ઉપયોગ કર્યા વગર એનો બાબતે બી, સ્મશાન બાબતે બી મેં રજૂઆત કરી છે કે સ્મશાનોમાં સવા મહિનો થઈ ગયો તો હજી પૂળાના
અને જો થોડી પણ આપણી માનવતા હોય ને પ્રજા પ્રત્યે, તો જાતે રાજીનામું મૂકવું જોઈએ કે ભાઈ, અમે આમાં ફેલ ગયા. કમિશનરશ્રીએ દંડો ઉગામ્યો, અભિનંદન આપીએ છે. પણ કામ કોનું હતું? તમે સ્ટેન્ડિંગ કમિટીમાં કામ લઈ આવ્યા, તમે સમગ્ર સભામાં તો લાવતા નથી.
હેલ્પલાઇન નંબર લખ્યો છે 18002706265. એ હેલ્પલાઇન નંબર પર તમારે કોન્ટ્રાક્ટરોને આપી દીધા પછી સવા મહિનો થયો. આજે 7 જુલાઈએ બોર્ડ મારેલો. vadodara શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ જ્યારે નવા આવ્યા ત્યારે મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ. મીડિયાએ જે ફાયર બ્રિગેડના સાધનો ખરીદીનો જે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો એમાં સાહેબને જાણ થઈ એટલે એમણે ચીફ ફાયર ઓફિસરને, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને અને આરોગ્ય અમલદાર દેવેશ પટેલને સસ્પેન્ડ કર્યા. પરંતુ અમારી માંગણી એ છે કે સાહેબ, આ 250 રૂપિયાની સિસોટી જ્યારે 3500માં ખરીદી, એના 3500 ચૂકવાયા. ગેસ લાઇટર 200 રૂપિયાનું આવે, એના પણ 3500 રૂપિયા ચૂકવાતા હોય. પાણીની બોટલ 1400 રૂપિયાની, એના 3000 ચૂકવાયા.
હેન્ડ ગ્લોવ્સ 700 રૂપિયાના આવે, એના બદલે 2500 રૂપિયાના હેન્ડ ગ્લોવ્સ. એટલે આ રીતે ફાયર બ્રિગેડની ખરીદીમાં, સાધનોની ખરીદીમાં જે રીતે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો, એ ભ્રષ્ટાચારની સામે કમિશનરે તાત્કાલિક કમિટી બનાવી અને આ જે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, તો અમારી એવી માંગણી છે કે સસ્પેન્ડ નહીં, આ અધિકારીઓએ જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકો ટર્મિનેટ થવા જોઈએ, એમની નોકરીમાંથી એમને કાઢી મૂકવા જોઈએ. આ vadodara શહેર આ અધિકારીઓને લીધે બદનામ થયું છે સમગ્ર ગુજરાતમાં. સાથે સાથે જ્યારે આ કામ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શું જોયું? શું આ સિસોટી સોનાની હતી? તો 250ની સિસોટી 3000, 3500 રૂપિયા જ્યારે એનો ભાવ આવ્યો તો સોનાની સિસોટી હતી. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી હતી કે આ કામ કાં તો સભામાં લાવે કાં પાછું મોકલે. એટલે આ રીતે જે મોટો ભ્રષ્ટાચાર થયો છે, સ્ટેન્ડિંગના ચેરમેનની પણ સંપૂર્ણ જવાબદારી હતી, સભ્યોની જવાબદારી હતી. સ્ટેન્ડિંગના ચેરમેને રાજીનામું આપી દેવું જોઈએ એવી અમારી માંગણી છે.